Hello friends,
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે અમારી ઘરે આવી ગયા છે મુખ્ય મહેમાન. તો કોણ મહેમાન આવી ગયું છે એ નરેશ બતાવશે.
અમારે ઘેર મહેમાનમાં છે ને અમારે મારી સૌથી નાની બેન આવી, આ દિત્યાની સૌથી નાની ફૂઈ.
અને મારી સૌથી નાની નણંદ.
હા, જો નણંદને અત્યારે સાયકલમાં ફેરવે.
મારે એવડી નાની નણંદ છે તે મારે એને ફેરવવી પડે, તેડીને ફેરવવી પડે નણંદને. ચલો, તો અત્યારે છે ને 6 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી ઘરે મહેમાન આવ્યા ને એટલે આપણે રસોઈમાં થોડુંક મોડું થઈ ગયું છે. અહીંયા જો મેં ખીચડી મૂકી દીધી છે અને અત્યારે આજે બનાવવાનો છે રીંગણાનો ઓળો. કેમ કે હવે શિયાળો શરૂઆત થઈ ગઈ છે. આની પહેલાં આપણે મસ્ત મજાનો ઓળો બનાવીને ખાઈ લીધો છે. અને રીંગણા જો મને મસ્ત મસ્ત દેખાણા ને કાલે, એટલે હું લઈ આવી રીંગણા. એટલે આજે આપણે રીંગણાનો ઓળો બનાવી નાખવાનો છે. તાજે તાજા રીંગણા હોય ને તો મસ્ત ઓળો બને. તો પહેલાં રીંગણા લઈ લીધા છે. હવે એમાં છે ને આપણે થોડુંક ઓઇલ લગાવશું ઉપરથી.
ઓઇલ એટલે તેલ ભાઈ.
હા,
ઓઇલ માણસો ક્યાંક અમે ઓઇલ સ્કૂટીમાંથી કાઢી ન લેતા.
બધાને ખબર હોય નરેશ.
મારા જેવા અમુક માણસો હોય એને ખબર હોય કે ભાઈ આ અમે ઓઇલ ઓલું કહેતા હોય, ઓઇલ ને પેટ્રોલ ને ડીઝલ ને ઓઇલ કાઢી લીધું તો પછી એટલે થોડા કાણા પાડવાના.
ચાકુમાં મારી દેવાનું એટલે છે ને સ્ટીમથી સરસ અંદર એ વ્યવસ્થિત બફાઈ જાય એમ.
આમાં એવું કે ઘણા માણસો શું કે આમ હરી ભરાઈ દે, આમાં હરી ભરાઈ દે, હરી ભરાઈ દે એટલે ઓલું દેશી રીત થાય.
હા, એ પણ ચાલે. હા,
આ થોડુંક મોડર્ન બાયું આવી રીતના કરે.
તો હવે આ રીંગણા છે ને એને આપણે અહીંયા ગેસ ઉપર નથી શેકવાના, કેમ કે એને ગેસ ઉપર શેકે ને ઓલા આપણે ભઠ્ઠામાં શેકે ને એના સ્વાદમાં ઘણો ડિફરન્ટ થઈ જાય, ફેર પડી જાય. તો હવે આપણે આ રીંગણા લઈને જવાનું છે વાડામાં અને ત્યાં કરવાનું છે ભઠ્ઠો, ને એમાં આપણે રીંગણા શેકવાના છે.
તો ઓરો બનાવવા માટે આપણે એનો ભઠ્ઠો કરવા માટે આપણે અહીંયા આપણા વાડામાં આવી ગયા. વાડામાં અહીંયા ઘણી બધી તૈયારી કરીને રાખેલ છે મમ્મીએ. જો આ બધું એ ઓરો બનાવવા માટે જ રાખેલ છે, આ બધું શેકવા માટે. ઘણી બધી અહીં તો સાણા પણ છે, આ પણ છે.
શિયાળાના છાણાની શરૂઆત કરી દીધી છે. જો અહીંયા છાણા થાપવાની. અને દિત્યાને છે ને છાણા થાપવા બહુ જ ગમે. એને હજી ખબર નથી કે અહીંયા છાણા થાપવાનો કાર્યક્રમ ચાલુ છે. બાકી તો એ મમ્મી ભેગી આવે ને અહીંયા છાણા થાપે. કેમ કે ગયા વર્ષે છે ને મેં અને દિત્યાએ ઘણા બધા છાણા થાપ્યા હતા નરેશ.
આ ગયા વર્ષના આપણે પડ્યા કે પૂરા થઈ ગયા?
હા, હશે, આમ બાચકા ભરીને મૂકી દીધા છે ને આ બધા તો આ વર્ષના જ છે.
બરોબર છે.
તો એક દિવસ આવશું આપણે પણ છાણા થાપવા.
અત્યારે આપણે ઓરાનું કરીએ કાર્યક્રમ.
હા, તો ચાલો, જો આપણે રીંગણા છે ને ઢાંકીને લઈ આવ્યા હતા. બજાર વચ્ચે તો ખુલ્લા કેમ લઈ આવવા.
એટલે બજાર નથી, આપણે એક જ ઘર છે વચ્ચે, પણ વાંધો નહીં.
તો હવે છે ને આપણે રીંગણાને અહીંયા ભઠ્ઠો કરી અને એમાં નાખી દઈએ.
ચાલો તો હવે આપણે છે ને અહીંયા ભઠ્ઠો કરવાનો છે. ભઠ્ઠો કરવા માટે પણ બાકાશ મમ્મી કે અહીંયા ક્યાંક મૂકી છે, કે અહીંયા જોઉં તો મળતી નથી, મને જોવું પડશે. આમાં ક્યાંક કહેતા હતા કે લાકડા પાસે ક્યાં લાકડા, એમ કે ચારે બાજુ લાકડા ને એવું જ પડ્યું છે.
લાકડા તો અહીંયા પડ્યા છે, આ બાજુ આ બાજુ ગોતીએ
અહીંયા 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 મળી ગઈ, મળી ગઈ, અહીંયા જ મૂકી છે.
છે. હા, લાકડાની નીચે આવી ગઈ, પછી ક્યાંથી દેખાય.
હાલો મળી ગઈ. હવે આપણે પેલા છે ને ભઠ્ઠો કરીએ.
ચલો ચલો, ફટાફટ ભઠ્ઠો કરીએ, કેમ કે અંધારું થવા આવ્યું છે. અને નરેશ તો પહેલી વાર રીંગણા શેકતા હશે કે શેક્યા હતા આની પહેલા?
અરે હું આ જ કામ કરતો ભાઈ, રીંગણાનું જ,
ઓ, મને એમ કે એને તો પહેલી વાર આજે મને હેલ્પ કરવા આવ્યા છે અહીંયા ભઠ્ઠો કરવા. જો કે થઈ જાય મારાથી પણ
સમજાણું. આની પહેલાં મેં તમને કીધું હતું કે હું રાજકોટ રહેતો અને રાજકોટ આમ કરતો અને રાજકોટ હું છે ને પેલા હોટલમાં કામ કરતો,
રીંગણા શેકવાનું.
મોટી હોટલમાં.
ત્યાં હવે ભઠ્ઠા કરતા ત્યાં થોડાક સિટીમાં આવવું હોય.
ત્યાં ભઠ્ઠા ન કરતા, સિટીમાં હોય જ છે, દેશી એરિયામાં.
હા
ચાલો તો અહીંયા આપણે છે ને ભઠ્ઠો ને તાપ ને બધું કરી લીધું છે ભેગું ને હવે એમાં રીંગણા પણ આપણે નાખી દીધા છે શેકાવા માટે. થોડીક વારમાં શેકાઈ જશે રીંગણા, એટલે પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ રીંગણાનો ઓરો.
હજી રીંગણામાં નાખવા માટેનો બધો મસાલો સુધારવાનો બાકી છે. ડુંગળી, ટમેટા, આદુ, લસણ ને બધું, એ બધું હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને આ રીતે જે શેકેલો ઓળો છે અને આપણે ગેસ ઉપર શેકેલો ઓળો હોય ને એમાં કેટલો જમીન આસમાનનો ફેર પડી જાય કા નરેશ? આની મીઠાશ તો કંઈક અલગ જ હોય.
સ્વાદમાં તો ફરક પડી જાય.
આની પહેલાંય મેં વિડીયોમાં કીધું હતું કે જો ભઠ્ઠામાં શેકેલા રીંગણા હોય ને એની મીઠાશ છે ને એવી ને એવી રહે.
તો સ્વાભાવિક છે ભાઈ, રોટલામાં પણ એવી રીતના જ હોય. રોટલા પણ જે આપણે ગેસ ઉપર બનાવીએ અને જે ચૂલા ઉપર બનાવીએ મોટી તાવડીમાં, એનો સ્વાદ થોડોક અલગ જ હોય છે. તમે તમારું મંતવ્ય પણ નીચે કોમેન્ટ કરીને કહી શકો કે તમને ક્યાંના ગેસ ઉપરના રોટલા ભાવે છે, ઓરો ભાવે છે કે પછી ચૂલા ઉપરનું ભાવે છે.
અને ઘણી સિટીમાં તો એવું પોસિબલ ન હોય કે એટલી જગ્યાએ ન હોય, બળતણ ને એવું હોય. અમુક જગ્યાએ જેને મળતું હોય ને જગ્યા હોય ને બળતણ હોય એ લોકો તો આવી રીતે કરતા હશે, બાકી તો ઓપ્શન જ નથી, ગેસ ઉપર જ શેકવા પડે.
સિટીમાં પણ ઘણા જગ્યાએ મેં જોઈ ગયેલ છે, જૂના બિલ્ડિંગ છે ને એમાં ધાબા ઉપર, અગાસી ઉપર ત્યાં બનાવતા હોય છે માણસો, પણ જે એના મોડર્ન બિલ્ડિંગ છે એમાં એનું ખબર નથી મને પાછું.
શિયાળાની સિઝન છે ને એટલે આપણે અહીંયા તાપણું પણ થઈ જાય અને આપણા રીંગણા પણ શેકાઈ જાય, એક ધક્કે બે કામ થઈ જાય એમ. અત્યારે ધીમે ધીમે ઠંડી એ વળવા માંડી છે, અંધારું થઈ ગયું છે એટલે.
જો અત્યારે હવે ભઠ્ઠાનું કામ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું અને રીંગણા છે ને ઘણી વાર થઈ ગઈ, એટલે થોડાક હજુ શેકાવાના બાકી છે, અડધા શેકાઈ ગયા છે. હજુ આમાં છે ને થોડોક તાપ કરવો પડશે.
ઓલા છાણા રાખી દો ને નરેશ, થોડા થોડા સાઈડમાં કટકા કરીને. ઓલું દિત્યાનું છાણું લાગે છે, વર્તાઈ જાય જોઈ આમ સાઈડમાં છે ને.
આખા આ રાખ દઉં, આ રાખ દઈએ ને તો આનાથી વધુ ભઠ્ઠામાં વધુ.
હા, ઉપર ભઠ્ઠો રે ને ભઠ્ઠો. હા, આ છે ને તલનું તો આપણે ઓલાના કર્યા ને એ તરત જ હળગી જાય છે.
હા
ઓલું ભઠ્ઠામાં ને ભઠ્ઠામાં શેકાય ને.
તો ભઠ્ઠામાં હરખી રીતના થાય. એટલે હું ભાઈ આ કુકિંગનો એક્સપર્ટ નથી, પણ આ તો હું કે ટ્રાય કરીએ જેવું બને એવું અમે, આ બધા એના નસીબ. <laughs>
ના ના, સારું જ બને ને.
ચાલો તો રીંગણા હેકાવાનું કામ હજુ ચાલુ જ છે, થોડોક ટાઈમ લાગશે, આપણે હા થોડીક વાર લાગશે.
ધીમે ધીમે ભઠ્ઠામાં શેકાય ને એટલે વાર લાગે
અને ઘણા માણસો આની પહેલાં કોમેન્ટ કરતા હતા કે તમારે વાળાનું ટૂર આપો, વાળાનું ટૂર આપો. તો આપણે અત્યારે તો અંધારું થઈ ગયું, પણ છે મજા આવે એવો.
ઘણી વાર. હા
તમને એક દિવસ આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું, વાળા tour, home tour, farm tour, home tour, વાળા ટૂર, ફાર્મ ટૂર અને બીજા કયા કયા ટૂર, એ બધા ટૂરનો વિડીયો અને આપણે Q&A video પણ આપણે બનાવવાનો છે.
<laughs> હા, home tour નહીં બહુ કોમેન્ટ આવે છે.
4 લાખ સબસ્ક્રાઈબર થયા ત્યારે કાં પછી 2025માં, તો જલ્દી જલ્દી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર?
સબસ્ક્રાઈબ કરી દેજો.
4 લાખ સબસ્ક્રાઈબર થયા ત્યારે આપણે બનાવશું.
એટલે તમારા પ્રશ્નો ને અમારા જવાબ.
ચાલો તો ઓલમોસ્ટ હવે આપણો જે તાપ છે એ ઓલાઈ ગયો છે ને હવે આપણે છે ને ભઠ્ઠામાં ચેક કરવાનું છે કે શેકાઈ ગયા કે નહીં.
ભઠ્ઠામાં રીંગણા શેકાય, એક બાજુ શેકાઈ ગયા અને એક બાજુ જરા જરા.
નજીક જાય, જો નજીક જઈને દેખાડું.
અહીંયા સેજ સેજ એવું લાગે છે કાચું, આ જરા કાચું છે.
ચાલો શેકાઈ ગયા છે ઓલમોસ્ટ રીંગણા, જરાક કાચા છે એક બે, એ પાકવા દઈએ પછી આપણે લઈ લેશું બધાને.
ચાલો તો જો આપણે મસ્ત મજાના રીંગણા શેકાઈ ગયા છે ભઠ્ઠામાં અને હવે આપણે કાઢી લીધા છે અને હજી ઘરે જઈ અને આની છાલ ઉતારી, હજી આને ઠંડા થવા દેશું અને બીજું શાકભાજી બધું સુધારી લેશું. એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ.
અને હવે છે ને આપણે જે ભઠ્ઠો કર્યો હતો ને, જે તાપ કર્યો હતો ને, એ આપણે ઓલવી દેવાનો છે. એના માટે જો અહીં આપણે ડંકી છે, ડંકીમાંથી પાણી હીચી અને ઓલવી નાખીએ આપણે એ. એનું કારણ છે કેમ કે જો અહીંયા આ ભઠ્ઠો હમણાં થોડીક વારમાં તો ઓલાઈ જાય, પણ કંઈક જો તણખો બણખો ઉડીને અહીંયા બાજુમાં જ ગાયનો ચારો, જો અહીંયા છે ગાયનો ચારો, એમાં ઉડી ગયો તો આપણે શું છે બધું
અહીંયા બધે છે, અહીંયા માંડવ્યું છે, અહીંયા જવારના પૂરા છે, એટલે તણખો બણખો ઉડે તો પછી ખોટું બધું આગ લાગે ને એવું થાય.
એટલે છે ને પહેલાં આપણે આને હવે ઓલવી નાખીએ, આની કંઈ હવે જરૂર છે નહીં. હવે આ નિયમમાં જ નથી આવતું ને કે ભાઈ ભઠ્ઠો ઓલવાય નહીં રીંગણા શેકીને, આ પછી આમાં કંઈક હશે એવું હો નિયમ તો.
ના ના, એવું કાંઈ ન હોય. ના ના, બધા ભઠ્ઠા ઓલવવા જ પડે, નકર તો તણખા બણખા ક્યાંક ઉડીને જાય તો શું કરવું?
હવે કંઈક એવું ભાઈ નિયમ હોય જૂનવાણી કે.
જો આમાં કેમેરામાં દેખાય રાખ ઉડે છે.
તો ચાલો આપણા વાડામાંથી ઘરે પહોંચી ગયા ને અહીંયા છે ને મમ્મીએ રોટલા બનાવવાનું કામ પણ શરૂ કરી દીધું છે. હજુ ઓરો બનાવવાનો બાકી છે, એની પહેલાં આપણે રોટલા બની જવાના છે તૈયાર. રોટલા બનાવવાનું કામ મમ્મીનું છે.
રોટલા બનાવવાની મને બહુ મજા આવે. રોટલી છે ને મને મારે ક્યાં જાડી થાય, મારી રોટલી તમને ન ભાવે.
હા હા, એવું છે, મમ્મીના રોટલા સારા થાય છે એમ. <laughs> રોટલી થોડીક જાડી કરે છે એમ. મમ્મી રોટલા બનાવે છે ત્યાં સુધીમાં આપણે ઓરો બનાવી નાખીએ.
તું બનાવી નાખો પછી જમી લઈ ગરમ ગરમ.
અને આ ઓરાની પાલટી રાખવાનું ખાસ કારણ એ છે કે અમારા જો અહીંયા મોટા બેન છે ને એ રોકાવા આવ્યા છે અમારા ઘરે. રોકાવાનું છે ને? હા, તો એ રોકાવાની છે, એટલે એના માટે ખાસ અમારે મહેમાનીમાં ઓરો બનાવવાનો છે.
ચાલો તો જો આપણે છે ને ઓળોના રીંગણા હજી શેકાઈ ગયા છે તો એ ધગે છે ને એ પહેલાં આપણે બધું સુધારવાનું છે ને એ બધું સુધારી લઈએ. જો અહીંયા ટમેટા ને મરચાં ને ડુંગળી ને વટાણા, આદુ, લસણ, જેટલી જેટલી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે ને એ બધી વસ્તુ આપણે અહીંયા લઈ લીધી છે. અને હવે થાળીમાં બધું સુધારી અને મિક્સ કરી દઈએ અને પછી મસ્ત મજાનો વઘાર મારી દઈએ.
અને એક બે માણસોની કોમેન્ટ એવી હતી કે તમે રોટલા કઈ રીતના, રોટલાની રેસીપી બતાવો, રોટલાની રેસીપી, તો એ પણ તમારે ભાઈ બતાવવી પડશે રોટલાની રેસીપી એક વિડીયોમાં સ્પેશિયલ.
આપણે સ્પેશિયલ એક એનો જ વિડીયો બનાવશું, રોટલા બનાવશું ચૂલા ઉપર. ચાલો તો જો બધું શાકભાજી આપણે સરસ મજાનું સુધારી લીધું છે ને વટાણા ને આદુ ને લસણ ને એવું બધું હજી અંદર છે એ ખાંડીને નાખવાનું છે અને વટાણા નથી ખાંડવાના હો. અને હવે જો અહીંયા છે ને છાલ ઉતારી લીધી છે, આપણા રીંગણા મસ્ત મજાના બફાઈ ગયા છે.
તો ચાલો રીંગણા છે ને આમાંથી ક્રશ થઈ ગયા છે ને ઉપરનું જે આ દાંડિયા હોય ને એ બહુ ખાય છોકરા. હું પણ પેલા નાનો હતો ને ત્યાં ખાતો આવી વસ્તુ. અત્યારે અમે છે ને એ વસ્તુ દિત્યાને ખાવી છે. જો ક્યારની રાહ જોઈને બેઠી હતી.
દિત્યાબેન
તેરે કો ખાના હે બેંગન, ખાના હે બેંગન?
લે લે.
बैंगन नहीं है, लॉलीपॉप है ये।
હા.
ચાલો તો બધી તૈયારી આપણે થઈ ગઈ છે. તેલ પણ આપણે ગરમ થવા માટે મૂકી દીધું છે. બસ જો ગરમ થઈ જાય એટલે આપણે બધી આ સામગ્રી છે ને પહેલાં વઘાર લઈએ ને પછી છેલ્લે ઓળો નાખી અને મિક્સ કરી લઈએ. અહીંયા જો વટાણા અને આપણે બધું સુધાર્યું છે શાકભાજી, આમાં આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે. તેલ આવે એટલે મસ્ત મજાનો વઘાર મારી દઈએ આપણે. પછી તમને બતાવું કે કેવો ઓળો બન્યો છે રેડી થઈને પછી. કા નરેશ? નરેશ એ ક્યારના મારી સાથે છે ઓળો બનાવવામાં, મને હેલ્પ કરે છે આજે.
કેમ કે ઓરાને છે ને ખાસ તો મને જ આવડે છે, હું શીખવાડતો જ આવું છું એને.
હા, કેમ કે પેલા હોટેલમાં એ જ કામ કરતા ને તમે, એટલે કા તો પછી ઘણા માણસો એમ કોમેન્ટ કરશે કે કઈ હોટલમાં કામ કરતા તમે?
હા, એ બંધ થઈ ગઈ, હોટલ બંધ થઈ ગઈ.
નરેશ કામ કરતા ને એટલે હોટલ જ બંધ થઈ ગઈ. ચાલો તો આપણે વઘાર કરવાની શરૂઆત કરી દીધી છે. આદુ, લસણ અને ડુંગળી જો આપણે વઘારમાં નાખી દીધા છે. થોડીક વાર એને સાંતળી લઈએ અને પછી આપણે આ ટમેટા, મરચાં અને વટાણા થોડીક વાર પછી નાખી દઈએ.
ચાલો, તો બધાય મસાલા છે ને હવે નાખી દીધા છે ને હવે બધું આપણે આમાં સાંતળવા દેવાનું છે.
હા, બધા મસાલા હવે એમાં ચટણી ને હળદર ને મીઠું ને સ્વાદ પ્રમાણે બધું નાખી અને આને થોડીક વાર આપણે છે ને ચડવા દેવું પડશે, કેમ કે આ તો આપણે બફાઈ ગયેલો જ હોય ઓળો, તો આ ચડી જાય એટલે બધું કરી દેવાનું મિક્સ ને ઉપરથી નાખી દેવાના ઝાઝા બધા લીલા લીલા ધાણા.
બરોબર. અને મમ્મી હવે રોટલા બનાવી લીધા, તૈયાર થઈ ગયા છે.
ઓળાની જ રાહ છે, ઓળો બને એટલે આપણે ફટાફટ આગળ અહીંયા બેસી જવું છે. ગરમ ગરમ બાજરાના રોટલા, ઓળા, ખીચડી, દહીં, દૂધ, છાશ, ડુંગળી.
ડુંગળી પણ ખાવી જરૂરી છે.
હા,
હા, અત્યારે રાતે ન ખવાય પણ હવે ઓરો છે એટલે યાર ખાવાનું મન થાય એટલે આપણે ખાઈ લેવું તો વાંધો નહીં.
નાખેલી છે આમાંય ઓળામાંય નરે લીલી ડુંગળી.
હા, ઓરામાંય નાખેલ છે. જો ઓરો બનવાનું કામ તો ચાલુ છે ને, દિત્યાને છે ને બહુ જ ની ઠંડી લાગી, બહુ ટાઈટ લાગી, એટલે જો આ છાલ ઓઢીને આવી છે, એટલે ઓરામાંથી થોડીક મદદ થશે એને.
ગરમી મળશે. ચાલો તો જે આપણે ડુંગળી ટમેટાનો વઘાર કર્યો તો મસ્ત ચડી ગયું છે બાફેલા રીંગણા. તો હવે આ બધું છે ને આપણે સરસ મજાનું મિક્સ કરી દઈએ આમાં નાખીને. ચાલો તો આપણો મસ્ત મજાનો ઓળો છે ને બનીને રેડી થઈ ગયો છે અને એમાં આપણે છે ને ઉપરથી લીલા ધાણા નાખવાના છે અને ફ્રીજમાં પડ્યા છે તો આપણે કાઢી લઈએ લીલા ધાણા, કેમ કે લીલા ધાણા નાખ્યા વગરનો આપણો ઓળો અધૂરો છે. ગમે એ શાક બનાવો એમાં ધાણા તો જોઈએ જ, એનાથી ફ્લેવર મસ્ત આવે. અને અત્યારે શિયાળામાં તો લીલા ધાણાની વાત જ ન થાય. તો આપણે જો અહીંયા લીલા ધાણાનો ડબ્બો ભરી જ લીધો છે. ચાલો આપણે છે ને ઉપરથી ઝાઝા બધા ધાણા સુધારીને એની અંદર ઓળામાં એડ કરી દઈએ, આનાથી ઓળાનો સ્વાદ એકદમ વધી જશે.
તો આજનો વિડીયો છે ને તમને પ્રોફેશનલ કુકિંગનો વિડીયો હોય ને એના જેવો લાગ્યો હશે તો તમે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો કે આપણે નવી કુકિંગ ચેનલ ચાલુ કરવી જોઈએ કે નહીં.
આજે આપણે આખો કુકિંગનો જ વિડીયો દેખાણો હશે આ લોકોને, બીજું આજના દિવસમાં કંઈ દેખાડ્યું નથી એમ ઓળા સિવાય, ઓળા ને રોટલા સિવાય. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો કાનારસ, અને તમારે કઈ કઈ રેસીપીના વિડીયો જોવા છે એ પણ નીચે કોમેન્ટ કરજો, તો અમે બનાવવાની ટ્રાય કરશું.
અને આપણે છે ને કંઈક અલગ રીતના બનાવવાની ટ્રાય કરશું, આવું દેશી રીતના.
ચાલો તો ફાઇનલી હવે કમ્પ્લીટ થઈ ગયો છે આપણો ઓળો, અને જો કેટલો મસ્ત લાગે છે, જોતા જ મોઢામાં પાણી આવી જાય એટલો મસ્ત છે. તો તમે પણ પાણી પી લેજો અને અમે ઓળો ને રોટલા ખાઈ લઈએ. તમારે ખાવો હોય તો આવી જાજો અમારી ઘરે, અમે પણ તમને ખવડાવશું ઓળો ને બાજરાના રોટલા. બરાબર ને નરેશ?
બરાબર છે, મસ્ત સુગંધ મસ્ત આવે ધાણાની.
તો હવે ગરમ ગરમ છે ને ત્યાં ફટાફટ આપણે જમવા બેસી જઈએ. ચાલો તો બધી રસોઈ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે બેસી જવાનું છે જમવા. તો અહીંયા જો ગરમ ગરમ ઓળો, બાજરાના રોટલા, મરચા, કેળા, કાચરિયું, પછી લીલી ડુંગળી અને અહીંયા બધું દહીં, દૂધ, છાશ ને બધું છે, ખીચડી ને. તો ફટાફટ આપણે જમી લઈએ. દેશી ભાણું છે આજે, તો જમવાની મજા આવી જશે. નરેશની થાળી જો મેં રેડી કરી દીધી છે કા નરેશ?
બરાબર છે ને હવે બધા આ બધા પણ માણસો એની થાળી તૈયાર કરી લેશે.
મજા? હા,
તો ખાલી આપણે વિડીયો બનાવતા હતા સ્પેશિયલ ઓરોનો, એટલે આપણે એક ડીશ તૈયાર કરીને રાખી છે.
કરી અને હા હવે બધા આગળ આવી જાય એટલે જમવાનું કરી દઈએ સ્ટાર્ટ.